ગુડ મોર્નિંગ મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર 21 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. અર્જુન ઉવાચ કૈલિંગેઃ ત્રીન ગુણાન એતાન અતીત ભવતિ પ્રભો કિમ આચાર કથમ ચ એતાન ત્રીન ગુણાન અતિવર્તતે. અર્થાત અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પર રહેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કઈ રીતે ઓળંગી જાય છે? આ શ્લોકમાં અર્જુનના પ્રશ્નો સર્વથા ઉપયુક્ત છે. તે એવા પુરુષના લક્ષણો જાણવા જિજ્ઞાસુ છે કે જે ભૌતિક ગુણોને ઓળંગી ચૂક્યો છે. સર્વપ્રથમ તે એવા દિવ્ય પુરુષના લક્ષણો અંગે જિજ્ઞાસા કરે છે કે કોઈ કેવી રીતે જાણે કે તેને પ્રકૃતિના ગુણોના પ્રભાવને ઓળંગી લીધો છે. તેનો બીજો પ્રશ્ન છે, આવો મનુષ્ય કેવી રીતે રહે છે અને તેની પ્રવૃત્તિઓ કેવી રીતે હોય છે? શું તે નિયમિત હોય છે કે અનિયમિત? પછી અર્જુન પૂછે છે કે કયા સાધનો દ્વારા પોતે દિવ્ય સ્વભાવ પ્રાપ્ત કરી શકે? આ અત્યંત મહત્વનું છે કે જ્યાં સુધી મનુષ્ય એવા પ્રત્યક્ષ સાધનોને જાણવા ન પામે કે જેનાથી મનુષ્ય સદૈવ દિવ્ય અવસ્થામાં રહી શકે, ત્યાં સુધી તે લક્ષણો દર્શાવવાની શક્યતા રહેતી નથી. એટલે જ અર્જુન દ્વારા પૂછાયેલા બધા પ્રશ્નો અત્યંત મહત્વના છે અને ભગવાન તેના પ્રશ્નના ઉત્તર આપે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.